નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે પણ એક આપણે ખાસ વિડીયો બનાવી રહ્યા છીએ, પરંતુ થોડીક સ્પષ્ટતા કરી લઈએ. આ વિડીયોમાં ચોક્કસ વ્યક્તિના નામનો આપણે ઉલ્લેખ કરવાનો છે, માટે કોઈ પણ વ્યક્તિની બદનામી થાય, બદનક્ષી થાય અથવા તો એને નીચા જોવું પણ દેખાય એવો કોઈ આશય નથી. પરંતુ ક્યારેક ક્યારેક એવી ભ્રમણાઓ ફેલાવવામાં આવતી હોય છે કે આમ પ્રજા માનસિક રીતે ગુમરાહ થાય, એ બીજા ભ્રમમાં રાસ્તી થઈ જાય અને સત્ય ઢંકાઈ જાય. કેટલાક સમય માટે સત્ય ઢંકાઈ જાય અને ખોટી ભ્રમણાઓ લોકોના મગજમાં સ્થિર થાય. આવા પ્રયાસો કેટલીક વ્યક્તિઓ, કેટલીક સંસ્થાઓ કરતા હોય છે. તો આવું થતું અટકાવવા માટે, એને ઉજાગર કરવા માટે કેટલીક સ્પષ્ટતાઓ કરતી કરવી જરૂરી હોય છે. આવી ભ્રમણાઓનો ભ્રમ ભાગવો જરૂરી હોય છે અને એના માટે આપણે આજે આ આ વિડીયો બનાવી રહ્યા છીએ. આની અંદર આપણે કોઈનો પણ, કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થાની બદનામી, બદનક્ષી કરવાનો ઈરાદો નથી, પરંતુ સામાજિક સભાનતા અને કાનૂની સભાનતા અને સત્ય કાયમ માટે દબાઈ ના જાય, સત્ય ટૂંકા સમય માટે દબાઈ ના જાય, પરંતુ જે સત્ય છે એ વાસ્તવિક રીતે લોકો સમક્ષ જે જે સ્વરૂપે છે એ સ્વરૂપે રજૂ થાય અને બીજા લોકો દ્વારા સત્તાના જોરે, સંપત્તિના જોરે, સંગઠનના જોરે ફેલાવેલી ભ્રમણાઓ દૂર થાય એવા આશયથી આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મોહન ભાગવત, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોહન ભાગવતે એક વિધાન કર્યું કે આંબેડકરે હિન્દુઓની એકતા માટે તેમનું જીવન સમર્પિત કર્યું છે. ફરી વખત રિપીટ કર્યું, આંબેડકરે હિન્દુઓની એકતા માટે તેમનું જીવનનું સમર્પિત કર્યું છે. આ વાત સરાસર સો ટકા ખોટી છે અને આ એક પ્રકારની ભ્રમણા છે. ભારતની અનુસૂચિત જાતિ જનજાતિના મગજની અંદર એવું ઠસાવવા માટે કે ડૉક્ટર આંબેડકર હિન્દુ હતા અને એ હિન્દુ ધર્મના સંવર્ધન માટે, હિન્દુ ધર્મના વિકાસ માટે કામ કરતા હતા, એવી એક ભ્રમણા પેદા થાય આમ જનતાના મગજમાં અને એના માટે આ વિધાન કરવામાં આવ્યું છે. એમનો બીજો જે ઈરાદો હોઈ શકે, પરંતુ આવા અનેક ભ્રમણાઓ, આવી અનેક ભ્રમણાઓ અનેક વખત જુદી જુદી વ્યક્તિઓ અને જુદી જુદી લોકો દ્વારા ફેલાવવામાં આવી છે. કેટલાક કલમ કસાઈઓ દ્વારા આવી ભ્રમણાઓનો વારંવાર અનુમોદન આપ્યું છે. બાબા સાહેબ આંબેડકર સમાજ સુધારક હતા એવી ભ્રમણાઓ ફેલાવવામાં આવે છે, પરંતુ સ્પષ્ટતા નથી કરવામાં આવતી કે બાબા સાહેબ સમાજ સુધારક હતા એટલે હિન્દુઓના સમાજ સુધારક હતા અથવા તો નોન હિન્દુઓના. પરંતુ એક ભ્રમણા પેદા થાય, બાબા સાહેબ સમાજ સુધારક હતા માટે બાબા સાહેબ હિન્દુઓના સમાજ સુધારક હતા, આવી ભ્રમણાઓ ફેલાવવામાં આવી છે. એક ભ્રમણા એવી ફેલાવવામાં આવી રહી છે કે અસ્પૃશ્યતા આ વિશ્વનું સૌથી દૂષિતમાં દૂષિત પરંપરા અથવા તો દૂષિતમાં દૂષિત પરિબળ કહી શકાય તો અસ્પૃશ્યતા. માનવ માનવ માનવને સ્પર્શ કરે અને એ પણ માત્ર કથિત અછૂત અથવા તો અનુસૂચિત જાતિનો નાગરિક બીજા બિન અનુસૂચિત જાતિના કોઈ નાગરિકને, અને એ પણ જે હિન્દુત્વના લેબલમાં હોય એનો સ્પર્શ કરે તો એ અભડાઈ જાય, આવી જે માનસિકતા છે. બાકી પણ એ જ કથિત અછૂત કોઈ મુસલમાનને અડે, કોઈ ખ્રિસ્તીને અડે, કોઈ એંગ્લો ઇન્ડિયનને અડે, શીખને અડે, બૌદ્ધને, તો એ અભડાઈ છે અથવા એ અભડાઈ જાય એવી માનસિકતા એના મગજમાં નથી પેદા થઈ. પણ આવી માનસિકતા જે લોકોના મગજમાં છે એ લોકો એવી ભ્રમણા ઊભી કરી કે અસ્પૃશ્યતા છે ને એ અંગ્રેજોના શાસન, અંગ્રેજોનું શાસન બસો વર્ષ પહેલાં ભારતની અંદર શરૂ થયું, પરંતુ ભારતના જેટલા હિન્દુ ધર્મના શાસ્ત્રો છે તેની અંદર વર્ણ પ્રથા, જાતિ પ્રથા, જાતિભેદનું અનુમોદન છે અને એનું દૂષિત પરિણામ એટલે અસ્પૃશ્યતા. એટલે આ એક ભ્રમણા છે. પછી અશોક સિંઘલ નામનો એક ભાઈ થઈ ગયો, એણે એવી વાત ફેલાવી કે ભાઈ સિકંદર શાહ નામનો બાદશાહ હતો અને એણે સંત રોહિદાસને આદેશ કર્યો, સંત રોહિદાસને પકડીને બોલાવી લાવ્યા અને એમની ઉપર આક્ષેપ કર્યો કે તમે મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છો. કેવો આરોપ મૂકવામાં આવ્યો, તમે મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છો, એવો સંત રોહિદાસ ઉપર આરોપ મૂકવામાં આવ્યો, માટે તમે આ કામ બંધ કરી દો. એટલે સંત રોહિદાસે એવું કહ્યું, ના ભાઈ ના, હું આ આ કથા છે, હું એ કામ બંધ નહીં કરું, હું તો મુસલમાનોને હિન્દુ બનાવીશ. એટલે સિકંદર શાહે એમને પાંચ ગામોની લાલચ આપી હતી, એ લાલચ એમણે ના સ્વીકારી. એ પછી એમણે એમ કહ્યું કે તમને જેલમાં નાખવામાં આવીશ, એટલે એમને જેલમાં પૂરી દીધા અને પછી અમુક સમય પછી એમને મુક્ત કરવામાં આવ્યા. પણ એમણે એમ કહ્યું મુસલમાનોને હિન્દુ બનાવવાનું કામ એ ચાલુ રાખતા હતા. એટલે બાદશાહે આદેશ કર્યો કે ભાઈ સમગ્ર ભારતની અંદર આ લોકોનો અનટચેબલ, અસ્પૃશ્ય જાહેર કરી દો. આ એક વિચારવા જેવી બાબત છે તાર્કિક રીતે કે એક રાજા, એક મુસ્લિમ રાજાનું શાસન અમુક કિલોમીટરના પરિઘમાં હતું અને એ એના શાસનમાં જે કંઈ જાહેર કરી દે એટલે બીજા અનેક હિન્દુ રજવાડાઓ હતા, એના બીજા વિરોધીઓ હતા, આ બધા એની આદેશને માની લે એવું કઈ રીતે બની શકે? અને આટલો વિશાળ બત્રીસ ચોરસ લાખ કિલોમીટરનો વિશાળ પ્રદેશની અંદર એક બાદશાહના આવા વિધાન મનો જાહેર કરી દેવામાં આવે અને પછી સમગ્ર દેશની અંદર તમામ હિન્દુએ માની લીધું અને તમામ હિન્દુએ જ અસ્પૃશ્યતા તો પાળવા માંડી. અસ્પૃશ્યતા કોણે પાળવા માંડી? હિન્દુએ પાળવા માંડી, મુસલમાનોએ પડાવી. એટલે આ એક ભ્રમણા છે. આવી આવી સેંકડો ભ્રમણાઓ. બીજી ભ્રમણા એવી એમણે અનામતના સંદર્ભમાં કે ભાઈ અનામતની સમય મર્યાદા દસ વર્ષની હતી. આ તો પેલા ટપોરીઓ હોય, દારૂડિયા હોય ને એકબીજા ત્યાં મને ઓછો ગ્લાસ આપે તો ત્યાં વધારે આપી તું પી ગયો ને એ જે એમની જે રામાયણ હોય કે અથવા તો એમનું જે મહાભારત હોય, એવી આ વાત છે. ભારતના બંધારણની અંદર બહુ સ્પષ્ટ રીતે અનુસૂચિત જાતિ અને જનજાતિની શિક્ષણ માટેની, નોકરીઓ માટેની અને શિક્ષણની નોકરીઓની બઢતી માટેની, અનામત માટેની કોઈ પણ સમય મર્યાદા નથી. પરંતુ રાજકીય પ્રતિનિધિઓ ચૂંટવાની સમય મર્યાદા પ્રથમ વખત દસ વર્ષ હતી અને દર દસ વર્ષે જે તે રાજકીય પક્ષો સત્તામાં રહે છે એમણે એનું અનુમોદન કરી અને મર્યાદા વધારી છે. એટલે આ ભ્રમણા છે. બીજી એક ભ્રમણા મનુવાદી વિચારધારાના લોકોએ એવી ફેલાવી કે ભાઈ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રનોડા ગામમાં થયેલા વીર માયાદેવ, એમ કે એ તો પાટણના રાજા સિદ્ધરાજ, જયશ્રી સિદ્ધરાજનું તજી દેવાયેલું બાળક હતું. એટલે પાટણના રાજાને જ્યારે એના રાણીના પ્રથમ બાળકનો જન્મ થયો અને એવી કથા કરવામાં આવે છે કે બ્રાહ્મણોએ કે જ્યોતિષોએ એવું અનુમોદન કર્યું કે આ બાળક મોટો થઈ અને રાજને ખેદાન મેદાન કરશે. એટલે રાજાએ એના સેવકોને આજ્ઞા કરી કે આ બાળકને તમે દૂર મૂકી આવો. એટલે એને જંગલમાં મૂકી આવ્યા. હવે તમે જો તાજું જન્મેલા બાળકને તમે જંગલ મૂકી આવો અને ચાલીસ વર્ષ પછી એ જ બાળક આ હતો એવા પુરાવા આ બૌદ્ધિક ગુંડાઓની પાસે કઈ રીતે ઉપલબ્ધ બન્યા? આ બૌદ્ધિક ગુંડાઓ પાસે આ પુરાવા કઈ રીતે ઉપલબ્ધ બન્યા કે ચાલીસ વર્ષ પછી સિદ્ધાર્થે ત્યજી દીધો એ જ આ બાળક છે ને વીર માયા તરીકે હવે પ્રસ્થાપિત થયો, એક કથિત અછૂતના ત્યાં આ ભ્રમણા કે કેમ કેમ ફેલાવાઈ કે ભાઈ એક અછૂત માણસ હતો અને એણે બલિદાન આપ્યું, એ બલિદાનના કારણે પાટણની સમગ્ર પ્રજા પાણી ભેગી થઈ. તો આવું કલંક આપણા ઉપર ના લાગે એટલે આપણે એક કથા જોડી નાખો. અને એમણે એક ભ્રમણા ઊભી કરી કે ભાઈ પાટણના રાજાએ જે બાળકને તજી દીધો તો એ વખતે તો માર્ગ વાહન વાહન વ્યવહારના સંચારના કોઈ એટલા બધા સાધનો નહોતા, તો પાટણથી લગભગ દોઢસો કિલોમીટર દૂર ધોળકા સુધી આ બાળકને મૂકવા કેમ આવ્યા? પાટણની આજુબાજુના વીસ પચીસ કિલોમીટર ત્યાં તો ખેતીની એટલી બધી પ્રસારણ નહોતું, ખૂબ ઓછી જગ્યાઓમાં ખેતી થતી અને જંગલનો વિસ્તાર વધતો હતો. તો એના દસ કિલોમીટરના એરિયાની અંદર એ બાળકને ત્યાં મૂકી ના દેવા અને એ બાળકને મૂકી દીધા પછી એ બાળક પાછું જીવતું રહી જાય. પાટણથી ધોળકા આવવામાં દોઢસો બસો કિલોમીટર આવવામાં એ વખતે ઓછામાં ઓછો એક દિવસનો સમય જાય અને એ પછી એ બાળક લોકો જીવતું રહ્યું હોય. એટલે આ બૌદ્ધિક ગુંડાગીરી છે. અને આવી અનેક પ્રકારની કથાઓ એમણે ઉપજાઈ કાઢી. સંત રોહિદાસના માટે એવી કથા ઉપજાઈ કાઢી કે ભાઈ સંત રોહિદાસ જો આવો પ્રજા મેઘાવી માણસ એ કથિત અછૂતોમાં પેદા થાય અને ગંગા નદી સ્વયં પ્રગટ થઈ અને એનું કડું સ્વીકારાય, આવું તો આપણે કેમ સ્વીકારી લઈએ? આપણે સ્વીકારીએ તો આપણી તેજોવધ થાય. એટલે એમણે કથા એવી બનાવી કે ભાઈ જે સંત રોહિદાસે એમની આગલી યોનિની અંદર એક સાધુ હતા અને સાધુ તરીકે એમણે ગણિકાના ઘરનું અનાજ ગ્રહણ કર્યું અને એના કારણે એમણે અછૂત યોનિની અંદર. હવે તો આ લોકોનો ચોપડો લઈ અને દૂરબીન લઈને આ ક્યારે બેઠા હતા? આપણે ડ્રોન લઈને એ વખતે બેઠા હતા કે આ જે હિન્દુ સાધુ છે એ આ અનાજ ખાય છે અને પછી એના મૃત્યુ પછી એ પાછો અછૂત યોનિમાં જવાનો છે. આમની પાસે એ વખતે એવા કોઈ ડ્રોન હતા, એવા કોઈ કેમેરા એમણે ગોઠવેલા હતા અને એ જ વખતે પછી એમની પાસે એવી પણ ખબર હતી કે આ સાધુ ફરી વખત વળી પાછો સંત રોહિદાસ તરીકે પેદા થવાનો. તમે તાર્કિક રીતે વિચારો તો કેટલી બધી આ ભ્રમણાઓ છે. આવી ભ્રમણાઓ મીનાક્ષીપુરની અંદર જ્યારે દલિતોએ ધર્માંતર કર્યું, હકીકતમાં તો એક તો અનુસૂચિત જાતિના નાગરિકે થેવર જાતિની કન્યા સાથે પ્રેમ લગ્ન કર્યા, કોર્ટ મેરેજ કર્યા અને એના કારણે ત્યાં એ લોકોની ઉપર ખૂબ જોર જુલ્મો હતો. જોર જુલ્મના કારણે એક હજાર લોકોએ, તેતાલીસ પરિવારના એક હજાર લોકોએ ધર્માંતર કરી મુસ્લિમ ધર્મનો અંગીકાર કર્યો. તો ઓગણીસો એક્યાસીના સાધનાની અંદર એમ કે આ પરદેશથી આરબ દેશોના નાણાં અને સમગ્ર દેશનો મુસલમાન બનાવવાનું એક કાવતરું છે, એ પ્રકારનો લેખ પ્રસિદ્ધ કરવામાં આવી સેંકડો ધારણાઓ અને આવી સેંકડો ભ્રમણાઓ ફેલાવવામાં આવી રહી છે. હવે બાબા સાહેબ આંબેડકરે પોતાનું જીવન પોતાનું જીવન હિન્દુ ધર્મની એકતા માટે સમર્પિત કર્યું. આ બાબત આવું કહેવા માટે કેટલી બધી ખોટી છે એને જયારે આપણે તથ્ય સાથે વિશ્લેષણ કરીએ, બાબા સાહેબે પોતાનું જીવન હિન્દુની એકતા માટે સમર્પિત કર્યું કે બાબા સાહેબે હિન્દુઓ સામે લડવા મજબૂર બન્યું? આ બે બાબતો તમે વિચારો. બાબા સાહેબ આંબેડકરે હિન્દુઓની એકતા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું અથવા બાબા સાહેબ આંબેડકરે હિન્દુઓની સામે લડવા માટે જિંદગીભર મજબૂર થવું પડ્યું, આ બે વચ્ચેનો તાત્વિક ભેદ સમજવા જેવો છે. જે હકીકતો બની કે ઇતિહાસની અંદર નોંધાઈ છે અને એ બધા બનાવો જોયા પછી તમે એવું તારણ કાઢો કે બાબા સાહેબ આટલા બધા કટોકટીમય વાતાવરણમાંથી પસાર થયા પછી હિન્દુઓની એકતા માટે કામ કરી શકે એવું, આવું તો દારૂડિયો માણસે થોડોક વિચાર કરીને બોલવું બોલવું જોઈએ. શાળાની અંદર બાબા સાહેબને દાખલ થયા એટલે એમણે અલગ બેસવું પડતું હતું. બેસવા માટેનું ટાટ અથવા તો પટ્ટો નીચે પોતાના ઘેરથી લઈ જવો પડતો. એ શાળાની પીવાના પાણીના માટલાએ જાતે સ્પર્શ નહોતા કરી શકતા, જાતે પાણી નહોતા પી શકતા અને એમણે તરસા રહેવું પડતું હતું. બપોરના ટાઈમે એમણે પાણી પીવા અને જમવા માટે ઘેર જવું પડતું હતું. એક બાળક તરીકે જ્યારે તમે કુમળા બાળકની સાથે કોઈ પણ દુર્વ્યવહાર કરો તો એના મગજ ઉપર કેવી કાતિલ અસરો થતી હોય છે. બાબા આંબેડકર એમની બાલ્યાવસ્થામાં જ્યારે વાળ કપાવવા જતા પેલા વાળંદે એની જાતિ પૂછી અને પછી એમના વાળ ના ઉતારે ત્યારે એ વખતના ભીમરાવે એવું વિચાર્યું કે જે અસ્ત્રથી ભેંસના વાળ ઉતારી શકે છે એ અસ્ત્રો એ વખતે નથી અપડાઈ જતો અને મારા વાળ કાપવામાં આને અસ્પૃશ્યતા લાગુ પડી. વડોદરાની અંદર બાબા સાહેબ આંબેડકરે એક મિલિટરી સચિવ તરીકે, નાણાં સચિવ તરીકે ત્યાં આગળ નોકરીમાં જોડાય. તમે એક વિચાર કરો, તમે આજે પણ ભારત સરકારની અથવા ગુજરાત સરકારની કોઈ પણ કચેરીમાં જઈ અને એક પટાવાળો હોય અને એની સાથે તમે વાત કરવામાં સભ્યતા ના જાળવો, માન ના જાળવો તો એ એનો સંપૂર્ણ પાવર અને વ્યાજબી રીતે બતાવે છે. તો સચિવ કક્ષાનો આટલી બધી ઉચ્ચ પોસ્ટો ઉપર રહેલા એક ઉચ્ચ કક્ષાના અધિકારીના ટેબલ ઉપર ફાઇલ દૂરથી ફેંકવામાં આવે, એના માટે પાણીનું વાસણ અલગ રાખવામાં આવે, તો એ વખતે એમના મન મગજ ઉપર કેવા ભાવો થયા છે, એમના એમના દિલ ઉપર કેવી કારમી અસરો વીતતી હશે, આ આ કંઈ વિચારવા જેવું તમને લાગે છે? તમે ભારતના આજે તમે ભારતના કોઈ પણ સર્કિટ હાઉસમાં જે સરકારી સર્કિટ હાઉસ હોય છે ત્યાં તમે રોકાયા હોય અને પાંચ પચીસ ગુંડાઓ આવી અને પછી લાકડીઓ લઈ તમે ગમે તેટલા સશક્ત હોય તો એ ગુંડાઓ સામે તમે શું કર્યો? તમને ત્યાંથી નીકળી જવા માટે ફરજ પાડવામાં આવે અને તમારે કગરીને એમ કહેવું પડે કે ભાઈ મને બે અથવા ચાર કલાકનો સમય આપો. તો એક વર્ગ એક કક્ષાના અધિકારીને જ્યારે આ મનોસ્થિતિ હોય તો એની ઉપર શું વીત્યું હશે? અને એવો માણસ હિન્દુઓની એકતા માટે કામ કરે આવું તમે માની શકો, વિચારી શકો, કલ્પની શકો છો? હા, સિડનહામ કોલેજના એ જ્યારે અર્થશાસ્ત્રના પ્રોફેસર હતા ત્યારે પણ એમની સાથે આવા જ અસ્પૃશ્યતાના બનાવો બન્યા. એમની પોતાની શાળાની અંદર જ્યારે એક ગણિતનો દાખલો ગણવાનો હતો, શિક્ષકે આદેશ કર્યો અને જ્યારે ભીમરાવ પાટિયા કાળા પાટિયા તરફ જઈ રહ્યા હતા, આખી શાળાના બાળકોએ ઉહાપોહ કર્યો, ભીમાને અટકાવો, ભીમાને અટકાવો. ત્યારે ભીમાના મગજ ઉપર કેવા કેવા ઘાત પ્રત્યાઘાત થયા છે અને એ ભીમરાવ મોટા થઈ અને વિદ્વાન થઈ આ દુનિયાનો સૌથી ઊંચામાં ઊંચું શિક્ષણ પ્રાપ્ત કરનાર માણસ હિન્દુઓની એકતા માટે કામ કરે એવું તમે કલ્પના પણ કરી શકો છો? દલિતોનો બે મત આપવાનો અધિકાર મહા મેનેરે બાબા સાહેબની જે વિદ્વતા હતી કે એમણે ગોળમેજી પરિષદ પહેલી અને બીજી ગોળમેજી પરિષદમાં અંગ્રેજ શાસનનો કડો વિરોધ કર્યો છે. એમણે સ્પષ્ટ શબ્દોમાં એમને સમજાવ્યું કે ભાઈ તમે અંગ્રેજ શાસન આવ્યા પછી ભારતના કથિત અછૂતોની પરિસ્થિતિમાં શું ફેર પડ્યો છે, તમે હો કે ના હોથી અમને શું ફેર પડે છે? એમનો વિરોધ કર્યો અને છતાંય ભારતના કથિત અછૂતો માટે બે મત આપવાનો અધિકાર લઈ આવ્યા. આવો અધિકાર મુસલમાનોનો હતો. મુસલમાનોના અધિકારનો વિરોધ ગાંધીએ ના કર્યો.
પરંતુ આંબેડકર, અરે હા, એના કરે પણ અનુસૂચિત જાતિના કથિત અછૂતો માટે જે બે મત હતા એના માટે ગાંધીએ ત્રાગું કર્યું. આ બધું જ કરનારા શાળાની અંદર બાબા સાહેબની સાથે જે અસ્પૃશ્યતા રાખનાર આ બધા હિન્દુઓ હતા. વડોદરાના ગાયકવાડ શાસનની અંદર બાબા સાહેબનું અપમાન કરનારા બધા કર્મચારીઓ હિન્દુ હતા. પારસી સરાઈમાંથી બહાર કાઢનારા હિન્દુઓ હતા. ગાંધીજીએ જે વિરોધ કર્યો એ ગાંધી પણ પાકા હિન્દુ હતા. બે એમનો જે બે મતાધિકાર હતો એ પાછા ઝૂંટવી લેનારા હતા. અને એ સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અંગ્રેજોના પીઠ્ઠુ કહેનારાઓ હિન્દુ હતા. બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં લખનારા અને એમના વિચિત્ર કાર્ટૂનો દોરનારા, છાપનારા હિન્દુઓ હતા. એથી આગળ વધી રીડર્સ ઓફ હિન્દુઝમ, બાબા સાહેબ આંબેડકરનો જે અપ્રકાશિત લખાણો હતા અને એ અપ્રકાશિત લખાણોની વિરુદ્ધ મહારાષ્ટ્રની અંદર એક વિરોધ વાવ વંટોળ ઊભો કરવામાં આવ્યો. રીડર્સ ઓફ રામ અને કૃષ્ણની સમસ્યા, Riddles of Rama and કૃષ્ણાની પર. અને એની અંદર એ વખતના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા બાબા સાહેબ દેવરસ આંબેટી મુકામે જે એ પરિષદ મળી એની અંદર એ વખતની મહારાષ્ટ્ર સરકારને ચેલેન્જ કરી આંબેડકરના લખાણો રદ કરવા માટે અથવા તો એને અપ્રકાશિત કરવા માટેની એમણે ચેલેન્જ આપી હતી. આ પણ હિન્દુઓ જ હતા. બાબા સાહેબની હયાતીમાં જ બાબા સાહેબની હયાતીમાં જ બંધારણનો વિરોધ કરનારા અને ઓર્ગેનાઇઝરમાં બાબા સાહેબની વિરુદ્ધમાં લેખ લખનારા કોણ? હિન્દુઓ નતા? મહાડ સત્યાગ્રહ કર્યો અને એ વખતે બાબા સાહેબ અને એમના જે અનુયાયીઓ હતા એમની ઉપર હુમલો કરનારા કોણ? એ હિન્દુઓ નતા. કાલારામ સત્યાગ્રહ મંદિર વખતે જે રથને એક ગલીમાં ખેંચી જઈ અને ત્યાંના કથિત અછૂતો ઉપર હુમલો કરવામાં આવ્યો, બાબા સાહેબને ચોટ લાગી, આ કરનાર હિન્દુઓ નતા. આમાં મુસલમાનો કેટલા હતા? લોકમાન્ય તિલકનું જે કેસરી સાપ્તાહિક હતું એની અંદર બાબા સાહેબના મેગેઝિનની જાહેરાત આપવા માટે ત્રણ રૂપિયાનો મની ઓર્ડર કરવામાં આવ્યો હતો. એ મની ઓર્ડર એમણે પાછો મોકલ્યો અને બાબા સાહેબના મેગેઝિનની જાહેરાત કેસરીમાં નહોતી છાપી. લોકમાન્ય તિલક હિન્દુ નહોતા. આવા તો તમને હિન્દુ કોડબોલનો વિરોધ કરનારા હા અને લાહોર અધિવેશનનું જે પ્રજાકીય વક્તવ્યનો અસલ રૂપે સ્વીકારનારા પણ કોણ હતા? હિન્દુ હતા. આથી આગળ વધીને સૌથી સારી વાત એ કરીએ આપણે કે આ બધા તો હિન્દુઓ હતા, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે હિન્દુ કોડ બિલ રજૂ કર્યું અને એ હિન્દુ કોડ બિલનો વિરોધ કરવા માટે ઉત્તર પ્રદેશના પ્રતાપનગર જિલ્લાના દોરા ગામનો એક હરિહરાનંદ હરિહરાનંદ સરસ્વતી નામના બ્રાહ્મણે રામ રાજ્ય પરિષદ સ્થાપી. શું સ્થાપી? હિન્દુ કોડ બિલનો વિરોધ કરવા માટે રામ રાજ્ય પરિષદ સ્થાપી. અને આ માણસે બનારસમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની અંદર કથિત અછૂતોના પ્રવેશનો બળજબરીપૂર્વક રોકવાના કારણ આરોપસર ઓગણીસો સત્તાવનમાં એને એક માસની એ જેલ થઈ હતી. શું થયું? અને એક માસની જેલ થઈ હતી. આટલા બધા આમના બાબા સાહેબનો આ વિરોધ કરનારા આ જેટલા ગણાય એ બધા હિન્દુઓ હતા. જેટલા મેં ગણાયા બધા જ હિન્દુઓ હતા. અને આ બધા હિન્દુઓની એકતા માટે બાબા સાહેબને પ્રેમ જાગે એવું તમારી પાસે માનવા માટે કોઈ કારણ છે? આગળ થોડીક વાત કરીએ આની આની અંદર. બાબા સાહેબે જ્યારે ધર્માંતરણની ઘોષણા કરી ઓગણીસો પાંત્રીસમાં, ત્યારે અમદાવાદમાં અંબાલાલ સારાભાઈના કમ્પાઉન્ડમાં ભારતના કથિત અછૂતોની એક સભા રાખવામાં આવી હતી. તો મિલ માલિકોએ એવો પરિપત્ર ઠરાવ કર્યો કે ભાઈ, જેને ત્રણ કલાક વહેલી રજા જોઈતી હોય એને રજા આપવામાં આવશે અને એનું બોનસ કાપવામાં નહીં આવે. આ બધા હિન્દુઓ હતા કે કેમ? અઠ્યાવીસ છ ઓગણીસો એકત્રીસના દિવસે અમદાવાદના પ્રેમાભાઈ હોલમાં મૂળદાસ નામનો મૂળદાસ વૈશ્ય નામનો એક કથિત દલિત હતો ને એ એના પ્રમુખ સ્થાને બાબા સાહેબ આંબેડકરનું સત્કાર સમારંભ રાખવામાં આવ્યો. ફરી રિપીટ કરું છું, અઠ્યાવીસ છ ઓગણીસો એકત્રીસના દિવસે અમદાવાદના પ્રેમાભાઈ હોલમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સત્કાર સમારંભ મૂળદાસ વૈશ્ય નામના એક કથિત દલિતના પ્રમુખ સ્થાને રાખવામાં આવ્યો. અને એણે આ ભાઈએ ત્યારે એવું પ્રવચન કર્યું કે અમદાવાદના અંત્યજોનો મોટો ભાગ, અમદાવાદના અંત્યજોનો મોટો ભાગ તો મહાત્માજી એની વિચારોનો માનનારો છે અને એમણે એટલે બાબા સાહેબે તો એમના વિચારો સાથે અમારો કોઈ લેવા દેવા નથી, જગ વિખ્યાત ડોક્ટરે અમારું ઓપરેશન કર્યું છે, તમારે તો દવા જ કરવાની છે. આ મૂળદાસ વૈશ્ય આવું બોલ્યો હતો. આ રેકોર્ડ આધારિત હું વાત કરી રહ્યો છું. અને આ હરખ પદુડો મૂળદાસ વૈશ્યને ઓગણીસો ને તેરમાં જ્યારે વડોદરાની સરકારી હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થી તરીકે દાખલ કરવામાં આવ્યો અને ત્યારે આ શબ્દો હું જે ભાષા બોલું છું એ પણ તમે નોંધી લેજો, ત્યારે ત્યાંના શિક્ષકોએ હડતાલ પાડી હતી. પરંતુ ગાયકવાડ સરકારે આદેશ કર્યો કે બધા શિક્ષકો ભેગા થઈને મૂળદાસને ભણાવો. પરંતુ આ મહાશય ઓગણીસો આડત્રીસ પોતાના વતન ઉમતાથી જ્યારે મહેસાણા જઈ રહ્યો હતો આ પોતાના વતન ઉમતાથી મહેસાણા જઈ રહ્યો હતો ત્યારે ફોજદારે એને એક બસમાં બેસતા રોક્યો હતો. હવે આ બધા જ હિન્દુઓ હતા કે કોણ હતા? આટલા કટા અનુભવ પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુઓની એકતા માટે કામ કરે, એમણે કામ કર્યું હશે, એમની પાસે કામ કરવા માટેનો અવકાશ અને માનસિક તૈયારી હશે એવું તમે દર્શક મિત્રો માની શકો કે કેમ, એ તમારે વિચારવાનું છે. પરંતુ બાબા સાહેબનું જે લખાણ છે એમાં એમણે ક્યારેય હિન્દુ ધર્મનું સમર્થન નથી કર્યું, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ક્યારેય સમર્થન નથી કર્યું. હિન્દુઓની એકતા માટે બાબા સાહેબે ક્યારેય કોઈ સંમેલન નથી કર્યું. બાબા સાહેબના લખાણોમાં ક્યાંય હિન્દુ સમાજની એકતા, હિન્દુ ધર્મના બચાવ માટે, હિન્દુ ધર્મ વિશ્વનો સારો ધર્મ હોવા બાબત એક પણ અક્ષર, એક અક્ષર, શબ્દને એક અક્ષર ક્યાંય નથી લીધો. હિન્દુ ધર્મમાં સારત્વ હોવાની એક બાબત બાબા સાહેબ, પણ બાબા સાહેબના સેંકડો લખાણોની અંદર અને હજારો ભાષણની અંદર એમણે હિન્દુ ધર્મના અમાનવીય અભિગમ, અમાનવીય વિચારો અને અમાનવીય વર્ણ અને જાતિ પ્રથાનો એમણે સરેઆમ વિરોધ કર્યો છે, એની કડક ટીકાઓ કરી છે. અને બાબા સાહેબ આંબેડકરે જે હિન્દુ ધર્મની વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થાનો જે વિરોધ કર્યો છે, એનું જે વિશ્લેષણ કર્યું છે, એવું વિશ્લેષણ વિશ્વમાં કોઈ કરી શક્યું નથી. બીજી બાબત, બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું એનો વિરોધ કાયમ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્યો છે. બાબા સાહેબે જે વર્ણ પ્રથા, જાતિ પ્રથાનો જે વિરોધ કર્યો એનો બચાવ અને સંવર્ધન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરે છે. બાબા સાહેબ આંબેડકરે જે તિરંગો રચવામાં મહત્વની ભૂમિકા કરી એને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ક્યારેય આદર નથી કર્યો. હાઈકોર્ટના આદેશ પછી નાગપુર કાર્યાલય ઉપર તિરંગો ફેલાવવામાં આવેલો છે. આટલી વાસ્તવિકતા સાથે, આટલી વાસ્તવિકતા મેં જે કંઈ આંકડાઓ આપ્યા તમામે તમારા રેકોર્ડ આધારિત આપેલા છે. એટલે આમાં કોઈ કહેતો તો કહેતી હતી વાત નથી, પણ અનેક લોકો અનેક લોકો કોઈ પણ તથ્ય વિનાના, આધાર વિનાની ભ્રમણાઓ ફેલાવતા હોય છે. ડૉક્ટર આંબેડકરે હિન્દુઓની એકતા માટે જીવન સમર્પિત કર્યું એવું આવું કહેવા પાછળ એમની પાસે ઐતિહાસિક આધારો કેટલા છે, ઐતિહાસિક તથ્યો કેટલા છે? બાબા સાહેબે જ્યારે જ્યારે પોતાના સંમેલનની અંદર એકાદ બે બ્રાહ્મણોનું સ્થાન આપ્યું છે, પણ એ લોકો મહાન ઉદારતાવાદી હતા, એ કટ્ટર હિન્દુવાદી નહોતા, એ હિન્દુ સમાજ સુધારક તરીકે હતા. માટે બાબા સાહેબના વિચારોને એ બ્રાહ્મણ મિત્રો સમર્થન કરતા હતા, સહયોગ કરતા હતા, બાબા સાહેબના કાર્યનું અનુમોદન કરતા હતા. માટે બાબા સાહેબના એ દુશ્મન નહોતા અને માટે બાબા સાહેબે માનવતાના ધોરણે આવા કેટલાક ગણ્યા ગાંઠ્યા, આંગળીના વેઢે કહી શકાય એવા કેટલાક મિત્રોનો સમર્થન કર્યું છે, એમને પોતાની સાથે બેઠા છે, સાથે રાખે. એ તો માનવીય અભિગમની અને વિશ્વના મહાન પુરુષની મહાન ઉદારતાની વાત છે. પણ એની અંદર આવું છીછરાપણું નથી કે ડૉક્ટર આંબેડકરે હિન્દુ ધર્મની એકતા માટે જીવન સમર્પિત કર્યું છે. આ વાત સરાસર ખોટી છે, ભારતની આમ પ્રજાને ગુમરાહ કરનારી છે. છતાંય મિત્રો, તમે જે સાંભળો છો, જોઈ રહ્યા છો, તમને ફરી વખત એક અનુરોધ કરું છું, આ બાબત દરેક માનવી સુધી જે હિન્દુ છે એની સુધી પહોંચવી જરૂરી છે. માટે તમે આ વિડીયોને વધારે વધારે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા વધુમાં વધુ ગ્રુપોની અંદર તમારા મિત્રોના તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલો, એટલે દરેક વ્યક્તિ રીતે જોઈ શકે. ફરી વખત પાસે આવી જરૂર પડી છે એટલે ફરી વીડિયો બીજા વીડિયો સાથે હાજર રહીશું. ત્યાં સુધી તમારી રજા લઉં છું, પરંતુ તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, વધુમાં વધુ શેર કરો એવી અપેક્ષા રાખું છું. આવજો.